હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આ છે ગામડાની મજા, ગામડાની સવાર. તો આ છે જંગલ વિસ્તાર. જંગલ વિસ્તારની બાજુમાં આ એક રહે છે અને અહીંયા મોર પક્ષી અથવા અન્ય પક્ષી પણ એટલા જ રહે છે. તો આજે ટેકરી જેવું છે, ત્યાં રોજ 4થી 5 કિલો ચણ નાખવામાં આવે છે. ઘઉં છે, બાદ ઘઉં, જુવાર અથવા ચોખા અને પાણીનું કુંડું પણ રાખેલું છે ત્યાં બાજુમાં. તો અત્યારે આ કાળઝાળ ગરમીમાં અને આ ઉનાળામાં જો કોઈ સેવા કરવા જેવું હોય, જો કોઈ સારું કામ કરવા જેવું હોય, તો એ છે આ પક્ષીને ચણ અથવા ઉનાળામાં પાણી. તમે રહેતા હોય ત્યાં આજુબાજુમાં ક્યાંય ઝાડ છે અથવા ક્યાંય દિવાલ છે, તો ઝાડની નીચે પણ કૂંડું બાંધીને તમે રાખી શકો છો અને અથવા દિવાલ હોય તો એની ઉપર પણ તમે કૂંડું પાણીનું ભરીને રાખી શકો છો. આ ટેકરી છે, મોર છે, કબૂતર છે, ચકલી છે અથવા અન્ય પક્ષી છે. રોજ આટલા પક્ષી અહીંયા આવે છે.